Audio Jungle. Audio Jungle.
લકી ડ્રોના કિંગ અશોક માળીએ બાતમીના આધારે પોલીસે ધાનેરાથી ઝડપી પાડ્યો. લકી ડ્રોના કિંગ અશોક માળી સહિત ત્રણની પોલીસે કરી અટકાયત. છ દિવસ પહેલા થરાદ પોલીસે ડ્રો ઇનામી છેતરપિંડી તેમજ સેલ્યુલેશન વિરુદ્ધ અશોક માળી પર ગુનો થયો હતો દાખલ. પોલીસે બાતમીના આધારે આરોપી અશોક માળીને ધાનેરાથી ઝડપી પાડ્યો. ડ્રોના આયોજનમાં પોલીસે અશોક માળી સામે પૂછપરછમાં તપાસ કરી શરૂ. જો અશોક માળીની અટકાયત બાદ લકી ડ્રોના આયોજન કરતા ઉતર્યા ભૂગર્ભમાં. લકી ડ્રોના કિંગને બાતમીના આધારે ધાનેરાથી પોલીસે ઝડપી પાડ્યો. ડેડુવા ગામે લકી ડ્રો કરી ફરાર મુખ્ય આરોપી અને તેમાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓને થરાદ પોલીસે ઝડપી પાડ્યા. પકડાયેલા આરોપીઓ એક અશોકભાઈ કનાજી માળી મોરથલ, બીજા નરસિંહભાઈ ભાનાજી દરજી રહે મોરથલ, ત્રીજા રડમલસિંહ રૂપાજી રાજપુરોહિત રહે ડેડુવા. જે ગુનાની તપાસ થરાદ પોલીસ દ્વારા ચાલુ છે. બ્યુરો રિપોર્ટ પારસ વ્યાસ, બનાસકાંઠા.